દૂધ લેવી અરખી બાપે રીંગણી ટમેટી.
હા
તોય મારા હારી ભૈરો તા નો ને તું
તું નકા ઘડિયાળ કોઈ દી પહેરતી નથી, કદાચ લેતોય ન પહેરી.
ભૈરો તા નો ને.
નીકળે નીકળે સળા રાખે ને એક્ઝામ નો બેસે તો.
અમારે કુકર ખટકાઈ ગયું. કાં થયું હે? છેડા બેડા ભરાઈ ગયા હે? મને લાગે સર્કિટ ભરાઈ ગઈ.
તો ઝીણા ભાગમાં ઈ મરચાં ને ભજીયા ને ખાવા આવી જાય.
સારું, માતાજી સુખી રાખે.
વાતો કરવા વાળાને
રિયાતમાં આવે એ ઓઠે લેવાની.
એ પણ આવે તો નકા હાલીને જાય. તમને ખબર હતા કે દીવા હશે આજ? હોય, નકર હમણી તો ઘરમાં કોઈને ખબર નહોતા.
પેલા ડોહલા એમ કેતા પાણી વધે શું તે ગઈ કોઈટલા ઘડે લઈને એવી થઈ લાગે.
રામ રામ સીતારામ બધાયને. આઠ ને અઢાર થઈ ને આપણે હાલે છે કામ હાથી હાંકવાનું. કાલે માંડ માંડ કરે ને ખાતર પૂરું કર્યું. હું પાછો પોરબંદર ગયો તો ઘડિયાળ લેવા, તમે એ વિડીયો જોયો. રાપની હમાર બે ભેરા આવે. આજે આખો દીવું કે બધી કામ છે ને એક કોરા મેં કે હું ને હમી કે હમી <laughs> બધું ભેરું હાલે છે. મેં ને હાથી ને બધું આ રીતનું હે ને મસ્ત હે ને કામ થતું જાય છે. આ હાકીલ છે રાપ ને એણે હેઠો પાછો હમાર ફીટ કરી દીધો આ રીતનું. અટાણે આ બધી જામોડો હોય કંઈ દેખાતું નથી. તો જો આ બધા એમાં હે ને આપણી લાગત કાલે ખાતર તો ના વાવી દીધું આ કલાસ, અને એમાં રાપ ને હમાર બે ભેરા હાલતા જાય એટલે આ રીતનું કામ થતું જાય. ઝીણું ઝીણું ખડ ને મોટો મોટો ખડ ને બધું ભૂહાતું ભૂહાતું જાય. બાપે આજ બહુ વહેલા જોડે દીધા લાગે, મને ખબર નથી. હું તાકડી ઉઠ્યો, ચા પાણી પીધા ને આવ્યો ને બાપો ગા નાસ્તો કરવા ને ટપ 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 હવારનું ચાલુ છે ને આજ થોડીક આગાહી વધારે છે કે ઠાવકોથી આવે જાય એવો, નકર તો હરેવડે તો ચાલુ જ છે બે ત્રણ દી થયા. તો બસ આવું કંઈક હાલે. બન્યા રહીજો વિડીયોમાં, લાઈક કરી દીજો ને એક મસ્ત કોમેન્ટ કરી દીજો. હાલો એ માખી હે ને માખી બિસાડાવની મેં મૂર્તા અટાણે હક નથી દેતી. અટાણે ઊભું ઉભાડીએ ને તોય જાજી ઘડી નથી ઉગતા. જો આ રીતનું હોય ને કામ થતું જાય, બહુ જોરદાર કામ થતું જાય હાઈ ક્લાસ. ને આપણા બગલા ભાઈ છે ને આપણા ભેરા છે, આપણી ઉપાધિ નથી કંઈ. હે વાં જો માંડવી દેખાય ના સુધી હે હાંકવાનું. આથી બધું કાલે ઘણું બધું હાંકી નાખ્યું હે બાપે, એટલું બાકી હે. એવું બપોરે કદાચ ખૂટે કે ન ખૂટે જોઈએ કામ થાય.
દસ ઉથલ બાર ઉથલું વરખ.
હમ પણ કામ કેવું થતું જાય મસ્તનું
આ કોઈ ખોળનું નામ ન રહે, ખોળ પડતો જાય પાછું ડટાતું જાય.
ને હમાર ને રાબ. હા, ઉકરાટ તો જવું પડ્યો હતી,
અને આ ઉકરાટ બહુ છે, જરૂર પડે તો નીકળી નીકળી સળા રાખે ને એક જામાં નો બેહે તો.
આગળ કદાચ ન બેહે.
હા તો તો સળાર તારે ભેરે હાકે ને એક જવાનું તારે પાણો ને તું બે ન કહો.
હા હા
આપણે સળને કહીએ ને તો વાં અટકે ગયેલ તો હોય લોઢીઓ વધારે ન બેહાય.
હા
આ આ ઝાઝું ભેરું ન થવું જોઈએ, એટલું ભેરું થાય ને તું સડા રાખતો હોય ને એટલે કંઈ મૂંઝાવાનું નહીં.
હા હા બરાબર. હા,
હાલો અટાણે હે ને કેટલા વાગે કા ને મને ખબર નથી. હું આવી પાણી દેવા તરી હાથે જાય તરત.
તારી હા, એટલે મને કે બાપાને નહીં જાજી કડી મને હાંકવા દે, એ કે હું નિરાંતે આવી કે અમારે જાવું તો બરો વાટવા
જાવું તો નહીં જાવું
જાઉં. હા, એટલે એ હાટું હું કદાચ આગળ એકાદી બે ઉથલો વરે ને પછી જાઉં. આ વેલેરો આ હકાઈ જાય જોતા ખરી આ કરો.
નાણી તો જો બપોર સુધી લગભગ નહીં વાંધો આવે.
કેટલા વાગ્યા? આઠ ને ચોત્રીસ.
હા દેખાડો, હા તમે દેખાડો
કાલે ઓલો ઘડિયાળ લઈ આવ્યો તો જો કે મેં વિડીયોમાં વાત તો કરી હતી જરાય.
જરાય. છે ને કપલ વોચ લેવાની હતી, આવો ખેદો કર્યો મારો કપલ વોચ.
હા,
કે ના ના મારે તો વરે ઠાવકી લેવી. કે હું કાં તો લે ઠાવકી, બીજું કહું
એ કપલ ઓછું થાવ ગયું આવે ભાઈ, થોડી કાંઈ ડિઝાઇન વાઇઝ થોડું ઓલું કરે બધું.
તોય મારા હારી ભર્યો તા નો ને તું
પણ તું નકા ઘડિયાળ કોઈ દી પહેરતી નથી, કદાચ લેતોય ન પહેરી, હું ગેરંટી આપે દા.
ભર્યો તા નો ને કપલ વોચ લીધી હોત તો પહેરત.
હાથી કપાલ વોચ લઈ આવી હું, બ્લેકે બ્લેક ગોટલી હું, બીજું કાં હોય એમાં, ના કઈ રખાઈ ગયેલ ન હોય. જાઓ જાઓ.
તો મારે હે ને નાસ્તો ને પાણી કરવા હું ખાવા બેસતી હતી ને તો એ કે પાણી દે જા, હું આવી પાણી નહીં હો દેવા ને ઘડીક રહીને ઘડીક હાથી હાકે લઈને તો પછી જઈએ મામાની વાડી.
હાલ
બરુની એક મોટલી વાઢેલી ફાણ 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 ચાલુ તો છે, પણ વાંધો નહીં બરું વાઢવામાં ન નડે. પણ આ છે ને પારા ઉપર ખેતરમાં હોય તો ન મજા આવે વાઢવાની. ને હું કાંઈ મી હવારી ઉઠે નહીં કરા, આજ ધૂ જરા કરવા તો વરે અહીં મેં અધારે ત્રણ દી થયાનું અહીં અહીં હાલે ને ચાર પાંચ દી વીર ઉપારી વરા પૂતી વૈશમાં એવા ધોમ ધોકાર તડકા પડ્યા પડ્યા હતા. તે તો અમારે ખેતરમાં કામ હાલતું હતું, ખેતરનું કામ પૂરું કરી લીધું તો વરે પાછું મેં અહીંયા દરણ કરી દીધું. એટલે તે તો ધૂ જરા કરવાનો મોકો હતો, પણ તે દુ નહીં રહેવાનું તો ખેતરમાં દવાઈઓ ખાતરની નેદણાને કરી લીધા તો વરાપ હોઈ ગઈ ને વાંધો નહીં, જોઈએ વાઈની રીહે તો વરે પાછું ટૂંકમાં એ કંઈ હુકવાય કે કંઈ નહીં.
હાલો, અમે બરું વાટવા પૂગી ગયા છે. એક ભારી વાટવાની છે અટાણે, બેને તો વાટવી ને.
ત્રણ ચાર દી પૂગે ને
ને જો હાઈ ક્લાસ ભરું છે જોરદાર.
સારી જેવું છે રૂપારું. ઝીણું ઝીણું છે ને તો ખાઈ જાય, નકર ડંગોરા હોય ને તો તો ન ખાય. આ ઓલું હોય ને કઠોર, તો ઝીણું ઝીણું છે ને તો વાંધો, દાણો દાણ ખાઈ જાય બિચારો.
વાદળડી વરસી રે, સરોવર નેચરલી વેડ્યા છે.
હા, સરોવર નથી થઈ, સરોવર નથી થઈ, વાદળ જ વરસે.
અમે આ ઘેર પૂગે રહ્યા, કાકાને ઘેર, તો તમે હરેવડી વીંગો ત્યાર રાખી. હા, ગાડી લગાડે નહીં, આગળ વારો આવે એટલે. ને અહીંયા બનાવ્યો છે શાક. કાં થાય કાં થાય આજ થોડે થોડે ને કઈ ભાગા હે? આજ પૂર વળ્યો મીરાને કે અવર છે. અહીંયા જો હે ને તાકાત વાળો ચા બનાવે. દસ વાગ્યા અટાણે ને પાછા આપણી આપણી ડ્યુટી ઉપર આવે હતા. એ જો આ સુધી હાંકવાનું હે. ને માં ગયા તા દૂધ લેવા.
હા, દૂધ લેવી.
હા.
અરસી બાપે રીંગણી, ટમેટી ને સીપડા.
વાહ, રીંગણા ટમેટા નાખ્યા ને
હા, ને સીપડાને વેલા આપ્યા.
તો એ વાવે જ લેવાનું થાય.
હા, ઈ કે કીપાસની પારીઓમાં નાખી દીધો, ઈ કે સીભડાના વેલા ઈ કે.
હમ હાઈ ક્લાસ છે ને.
હા, રૂપારા ઈ કે. ઈ કે તમે ન ખાવ તો કોઈ કહે તો ખાય. હું કે અમારે હોય તો તો બધાય ખાય. હું કે હે
હા, ખવાય જ ને, અટાણ ન ખાય તો કાર ખાઈએ.
હા, મેં કે નાખી દીધો કીપાસની પારી.
હા, ને આપણી જો દૂધનું લગું ચાલુ થઈ ગયું એવું એને હાવ મૂકી દીધી.
હા, ચાલુ. હા, એ ભીની કામ હેરેક મંડી સાડી એ પાછી માઇક કોવડે નેલાડું છે એવું હાલે.
હા, ને નાથી હે ને કંટોલા વીણતી વીણતી આવતી લાગે.
હા, જોતા ખરી. હા,
હું તો ભારી લઈને કારનો આવે ગયો. હા,
હમ ને આ છે ને બપોર પછી સોંપી દીધો તું નાથી રૂપાળા ખાડા તારે જો.
હમ હમ સારું હાલો, એ હું આકે
હા હા, આ પૂરું જ કરી દીધો.
એ તો આ દહક ઉથલું લાગે, દહય નહીં હોય પૂરી. અગિયાર વાગ્યા ને આપણું કામ થઈ ગયું રેડી. હાથી હાંકવાનું ને હે બરતું સારવાના હે બાપો સારી છે.
હવા અગિયાર વાગે ગા, લાઈટ વહી ગઈ. મેં કંટોલાનું શાક નાખી દીધું ગેસી.
રખાય નહીં, ખાવા થાય કઈ નાખી દીધું.
નહોતું ભાવતું, હું કે એક દી ખાધું તો પછી નાખી દીધું ગેસ માથે,
અરે અરે, ખાવાનું થાય.
ગેસ માથે નાખી દીધું. પછી લાઈટ નહોતી ને તે.
ને કાલે હું રૂંઢે કંટોલા વીણી આવી હતી, અટાણે સુધી ઈટા પડ્યા હતા. પાછા મામાની વાડીએથી આવતી હતી ને બરું વાઢે ને તે વાડી હે ને એક વેલો દેખે ગઈ, તે પછી ખરી વેલા જ નીકળ્યા દેખાણા કંટોલાના. તે આકડી મામો આવ્યા હતા તે એણે એક શેક નાખ્યા ને મેં એક શેક નાખ્યું ને જો એટલા વટ્યા. કોઈ જોતા એટલે જાય જાઉં. હા, મફતમાં ત્રણ હેન ચાર હેન કિલો નથી વેચતા. તો જ્યાં ગેસે હે ને મસ્ત શિયાળ વઘાર નાખ્યું. એમાં કઈ હવા કેમ નથી ભરાતી? કંઈક મિસ્ટેક થઈ ગઈ. રિંગ કાઢે ને પાછી સડાવી એ જોઈએ. હા, એ વાગડી સીટી થાહે. પાછી ને થાશે સીટી.
અમારે કુકર ખટકાઈ ગયું. કામ થયું હે? છેડા બેડા ભરાઈ ગયા હે કે વાયરિંગમાં વાંધો છે?
ખોલા તો ખબર
મને લાગે સર્કિટ ભરાઈ ગઈ.
પણ કામ આવે સરખી
સર્કિટ નાખવી જોઈએ નવી. હવે તું કામ ખબર પડે, અંદર વાયરિંગ હોય દુનિયાનો, ટેકનોલોજી વાળું હોય.
એવું છે.
હા, તો સર્કિટ ભરાઈ ગઈ કઈ કુકરની.
એ ઝાડની તારે
ફાઈવ જી કુકર હે, ઓલા ફોન આવી કનેક્ટ થાય હા ફોન.
આ ઝાડની તારે એવું થાય. મને થાય કે આ રિંગ મોકરી થઈ ગઈ લાગે છે, એવું લાગે મને.
હમ તો બાપાને પીવો સા ને મારે પીવો સા.
હા હા, એ ભી હવા હું કે ભાઈ સાર થોડોક
ભરતું સારતા સારતા બાપુ આવે, કઈ જાજો ફેર ન પડે એમાં. સોયડા ને ભરતું નહીં.
ભરત આગળ સરવાને બહુ શોખ ભરત રાય રહી હે.
હા હા હા, કલાક દોઢ કલાક.
બે કલાક સરે ને તો ધરાય રહે.
હા, કંટોલાનું શાક થઈ જાય.
નવી સિઝન.
નવી સિઝનનું નવું શાક.
નથી ને ખાલી
કંટોલાને બાજરાનો કે ઘઉંનો કયો હાલ છે પેરો જી હાલે કઈ.
તારે તારે રિહા લઈ આપણે તો કઈ.
ફોનમાં ચાર્જિંગ નથી, મારે મૂકવા પાછું ઊભું થવું છે.
હા, એવું છે.
હમ.
હવા શિયાર વાગે કે હટણે. હાલો, અમારે હે ને હાલે હટણે જોરદાર મોટા પાયે બકાલું વાવવાનું કામ.
હમ
ને આ છે મરસીના રોપ થે પડ્યા દુનિયાના, કોઈને જોતા એટલે જઈજો.
બે જાય હા, મલોક છે હો નાખી.
આ ઉનાળામાં આપણી મરચાં દરાવ્યા હતા ને ત્યાં હુકવા હતા, ઘેર લઈ આવ્યા હતા.
હા હા,
પછી એના બિયા હે ને નીકળ્યા હતા ને ત્યાં અઢી વટો મેં ખખેર્યો હતો, ત્યાં ઉગે પડ્યા.
એ ઉગે પડી ને બે આગળ આપણી
હમ બોળી ઉગી લાગે.
એ ઓલો બાવળો ઉગ્યો,
આંબલી બાવળો હે કે આંબલી છે?
ઓલી આંબલી છે ભાઈ.
આંબલી છે.
હા, એ આ જોતા ખરી, આ ક્યાં મરચા હે? તું ત્રણ ફાટના લેવી હતી.
લવિંગિયા ને એક ઓલા કાશ્મીરી ત્રણ ચાર ભાતના હે. જી થાય એ જોઈએ.
હા, પણ મોટા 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 છોડવા લઈ જાય કે.
હમ જો આ બધા હે ને મરસીના છોડવા હે, ખળય હે ભેગું.
મરચી છે. હા, એ ખોળ છે તાતા ઈ તે કે
હમ
ખોળ ને અથારી તને કરતા કૂતરા ને કંઈક બગાડ. આ મરચી હે ને ઉપરના
રીંગણી, ટમેટી ને મરસી આ ત્રણ સોંપવાના હે.
નથી ઓવાર મરચી દાદી.
અવાર અમે મરસી વાવીએ પહેલી ફેરે, બાકી અમે મરસીના રોપ હે ને ટૂંકમાં યાદ જ ન આવે. રીંગણા ને ટમેટા બે હોય વધે વધે ને ગવાર હોય. જો હે ને રીંગણીના રોપતા વાવે સોંપે દીધા, ટમેટીના બાકી હે હજે. ના ટમેટીના સોંપ્યા હોત તો વૈસમાં મરસાન રાખો.
હા, ટમેટી એકલા ટમેટી ત્યાં છે ને ઓલી છે, ખબર છે?
ઓલા દેહી
હા, એના ઝીણા તો ઝીણા ભાગમાં એ મરચાં ને ભજીયા ને ખાવા આવી જાય.
મરસાન ભજીયા ને ડાયરેક્ટ ભજીયા તૈયાર દે. ભજીયામાં નહીં આવે, મરસાં જઈએ.
એ નહીં, પણ ભજીયા કરીએ તો મરચાંની જરૂર પડે ને.
હમ ટૂંકમાં ભજીયા ખાવા હોય ને તો મરસાની જરૂર પડે તો લઈ જજો.
હા, બીજા નહીં.
પછી કોઈ સેટે પલ્લેથી આવી છે ભજીયા કરે ને ખવડાવી. હા
એ હા,
હાલો તો અમે હે ને સોંપી દઈએ રોપ, પછી મળ્યા નિરાયતી. ને જો આ હે ને બધા રીંગણીને રોપ ઝાઝા નથી થતા,
એ તો વાવે તો એ વાંતા એટલા છે ઓલા કરેલી જો વાં દાબડેલી હું કા ઝાઝા થાય.
હું તો એટલા વાવે જ દીધા હો. હમ હાલો અમે હે ને બકાલું વાવતા વાવતા શેઠ આ પૂગે ગઈ હું. મેં આ હે ને ગવારના છોડવા નહીં ખાતા મહિનો દી થગો. ના ના કાંઈ ના કામ કરવું પાણી નાડાને. હાથી વાવા દો પછી લઈ આવી. જો આથી હે ને સો ગવારના છોડવા બે ગોતે ગોતે ને વા સોયપા હું કાં રસ્તામાં હે ને કહડાઈ જાય. હજે આમાં ઘણા હે પણ અટાણે હે ને આ ખડ ને બધું અમુક ખડ એવું આવે ને તે ખબર ન પડે. ને બાકી બકાલું બધું જો આ મસ્ત વવાઈ ગયું. હે વારો આવ્યો સીભડાનો ને સીભડા વાવવાના છે આપણી કપાસ ભેરા ને વાં હાલે ધોરિયો નાખવાનું કામ. અમારે મેં વરહવા દેવાનો થતો ને એટલે અમે હે ને ધોરિયા નાખીએ. કપાસમાં પાણી કાઢવાનો પ્લાન છે તો જા કપાસમાં હે ને કાકા ખાલા હે ને ના નાખવા સીભડા, એટલે ભાદરવા મહિનામાં થાય આ સીભડા. ધૂમિકાર તડકા પડતા હે પછી સીભડા એમાં પાકીએ.
સીપડા કોઈ દી વેલા ને વાયદા ભાઈ
પેલી ફેરે વાયવા અમે સીભડાના વેલા.
કીપામાં.
હા, પાંચ વાગે ગા ને બકાલો કમ્પ્લીટ હે ને વવાઈ ગયું. માઇક તો ચાલુ છે ને તો વાંધો ને, મારું કઈ નક્કી ન હોય. તો મરસીના હે ને રોપ હજે ઘણા બધા છે, તો મરસી કાં થાય તો એક છોડવો વધે પડે. તો જો આપણે હે ને આમ રીંગણી, ટમેટી, મરસી ને ગવાર બધું બકાલું દેખાડ્યું, પણ મારો ફોન હતો ને એમાં બરાબર નહોતું દેખાડું, તે મને હોજરી ન વરી, તે હું આ ફોન લઈને પાછી આવી જર્યું. ઓર બકાલું હામટું કર નહીં જર્યું ને ગવારના છોડવા તો ઊંઠમાં મૂર પડે ગયા, ઝીણા ઝીણા હે ને. મરસી હામટી હે ઉણી કોરા ટમેટી એમાં પારી નાખી, રીંગણી, મરસી ને આ ગવાર ને ઉકરા ટૂપડ્યો હટાણે પવન છે ને ઓળા ગરમી થાય. જોઈએ વરસાદ કામ કરે. ને આ આપણી તૈલનો છોડવો ઈ ગયો, જોયું કેવડો બધો હે ને. હા ભા આવે, હા ભા આવે, હા ભા.
મેં કીધું આ વિડીયો બનાવો કે કઈ કામ કરો?
વિડિયા જ બનાવી, અમારે કાં કઈ કામ, કામ વાળા કામ કરે
જો આ જી થોડી મજા આવે ને જી ઉપડે ને એટલે હેઠે પડી જા કામ કરો, વિડીયો બનાવી રાખો કે આખો.
તો રેવા દે. આય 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 આય.
બધા કહેતા હોય ને એ હાટું કાં ઘણા નહીં કહેતા હોય.
કા કે નકરા વિડિયા જ બનાવે, કઈ કામ નથી કરતા.
હા
કામ વિડિયા કાર બને કે જયારે કામ હોય ને તારો જ વિડિયા બને, બાકી કામ વગરના તો વિડિયા વાળા કેવા કેવા ના બનાવે.
સારું, માતાજી સુખી રાખે.
હમ વાતો કરવા વાળાને
હા હાલે લે, પછી kutiyana જવું ને.
એ વટા ને પાંચ થયા.
હા એમાં કામ ભલે. ધોરિયો કરી લીધો ફરતો, એ ભલે મેં આવે તોય વાંધો નહીં, ન આવે તોય વાંધો નહીં. ના ધોરીડાની સારવાર સોડ્યા નહીં, અમારે kutiyana જવાનું કેન્સલ થયું, કાલે જાય. આજ મોડું થઈ ગયું, મોડું થઈ ગયું કરે નાથી ને વાગ્યા સાડા પાંચ. શું કે બકાલાનું કામ થઈ ગયું રેડી?
હા, બકાલું સોપાઈ ગયું રોપાનું બધું.
ને અહીંયા મૂક્યો છે સા.
હા, પાંચ વાગ્યાનું સારો પીવા કાં હોય કરક કરક થઈ જાય
થઈ ગયું હમું કુકર?
લગભગ થઈ ગયું. એ કાંઈ નહીં, રિંગ બે ત્રણ ફેરે કાઢીએ ને નાખીએ તો વરે પાછી વાગે, વરે બે ત્રણ દી થાય તો વરે ખટકાઈ જાય પાછી.
જોઈએ જોઈએ વાગે કે નથી વાગતી.
જોઈએ.
આજ દીવાહો છે ને અટાણે હાજી ખબર પડી કે આજ દીવાહો છે.
એ ઓલું કેલેન્ડર હે ને ઘરમાં છે, તે એવી પંતા તોડવાનું એક તો યાદ આવે ને ઓહાણ ન આવે. આમાં તારીખની વાર જોવેલી એ ફોનમાં હાંભું દેખાતું હોય તી. તે અટાણે ઓહાણે હું કે દીવા હો કીધું છે તઈથના ખબર નહીં ને વારના તારીખના ખબર હોય મોબાઈલમાં.
બાકી
વાગી હમ થેદું તો આજ છે દીવાહો, એટલે કે હો પરબનો માહો, એવું પરબ ચાલુ થાય. દીવાહો પેલા આવે પછી એને વાહે બધાય પરબ, રક્ષાબંધન ને હાઈતી માઠી ને ઘણા બધા આવે, નાગપાંચમ ને ગણેશ ચોથ ને આખે આખો હરામણ તહેવારમાં જાય ટૂંકમાં. તો હું આગળ આને પૂછું કે કામ બનાવવું કઈ, નકર બાપાને હાજે ખાવા બેસે તાર ઓહાણ આવી ને દી કે હેલે આસ્તા દીવાહો તો કઈ બનાવ્યું નહીં, નકર ઓહાણ તો એની પણ ન હોય તો ઓહાણ આવે.
મેં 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 કરતા હતા, મેં આવ્યો જ નહીં, બોલો. હા ને બાપે તો ભારી બરતું સાર્યા હો, હજે અડધી કલાક સારી છે, સાડા સાત વાગ્યાનું કહેતા હતા. ને ઈધર હાલતા હે રોટલા
રોટલા હાલતા
કે હાલી ગયા
હજે તો તાક થાય તોલો હા ધ્રુસા.
હોય હંત રોકડી
તો ભાઈ આગળ કીધું કે તો ઘઉંના લોટનો હીરો કરી નાખ ને, હું તો પછી લાફી જ કરી નાખ.
તો લાફી જ કરી નાખે ને તો એના જેવું એ કે નહીં.
હમ
પરંપરાગત વર્ષોથી વહી આવતી રેસીપી, મીઠાઈ ને એ બધાયની મનપસંદ.
હા એ ભગવાન.
પછી હાલો મેં આવી છે આગળ.
હા એ કઈ ભોરિયો કર નહીં, ભોરિયો કર નહીં જો તે મેં દેખે
કાં છે માં આજ? કાં છે?
ન ખબર
હા તો લાફી કે હીરો કરાય છે હો ભાઈ. લે ઓઢણું કાં મૂકે બી છે હોંડાને કાંઠે જે હાથમાં આવે એ ઓઢે લેવાનું.
હા એ પણ આવે તો ન હાલી જાય.
કરો ને તો મને મજા આવે.
तो यहाँ पर ટ્રેડિશનલ લાફી બન રહી है.
ટ્રેડિશનલ લાફી
આમાંથી પાણી નાખવાનું બાકી છે કે નાખ્યું?
હજે હેકાવા તા દે.
પહેલાં હેકવાનું, પછી પાણી નાખવાનું.
આ જઈયા તારે હો. હા ઈ પાણી.
કેટલી ફેરે લાફી બનાવી અને કેટલી ફેરે બતાવી.
હમ
પાણી નાખવાની જ ખૂબી હોય.
પાણી નાખવાનું.
આજ કાં છે બાપા, તમને ખબર છે? તમને ખબર હતા કે દીવા હશે આજ?
હા,
હોય હમણાં તો ઘરમાં કોઈને ખબર નહોતા.
તો ઓછી તો આવી દેવી.
હમ
હા કાલે પાછા ખબર હતા કે કાલે દીવા હશે, પણ આજ પાછું ભૂલાઈ ગયું કે આજ દીવા હશે.
એ તો હાલે હવે દીવા હો તો અમારે જવો જોઈએ.
બરાબર છે જો nathi કહેતી હતી એવું થયું.
હમ એવું જ થઈ ને પાંચ વર્ષનું એટલે તો ખબર પડવા જોઈએ ને.
બાપો ઉત્સાહી માણસ છે, બાપો ઉત્સાહી માણસ છે.
કામ હતું.
કેમેરામેન ફોકસ કરો, ફોકસ.
કેમેરામેન ફોકસ કરો. હજે તો વાર લાગી હો. પાણી નાખી દઈએ તો હીરો ને થોડું પાણી નાખી દઈએ તો લાફી.
એવું.
હા, હીરો ને લાફી, હીરો ને લાફી કરતા હતા ને. તો હે ને લોટ શેકાઈ ગયો રૂપારો, એકદમ નો લાલ થઈ ગયો. હે હે ને જોતું જોતું થોડું થોડું પાણી નાખીએ. જો પાણી વધે જાય તો પછી ગોઠલા ઘડે એવી લાફી થાય. પેલા ડોહલા એમ કહેતા પાણી વધે ગયું તે બે ગોઠલા ઘડે લઈને એવી થાય લાફી. એટલે આપણે ગોઠલા ને જ ઘડવા, આપણે કઈ નથી ઘડવું, આપણે લાફી ખાવી રૂપારી. જો આ ગોરીંડી છે ને એમાં વાટકો અથવા ભાણો અહીં છે ને ઓલું કરી નાખવાનું, હાવ રૂપારી છૂટી છૂટી થઈ જાય. આવ્યો? હા,
હા હા, જરાય નથી આવતો.
તો કઈ નહીં.
ઉપરથી એડ થઈ ગઈ છે ખાંડ.
સટ્ટી એક નખાય, રૂપારો દેખાવ આવે,
એ તો મિક્સ ન કરી નાખે ને.
સમક સમકે.
સવારનું કંટોલાનું શાક, લાફી, રોટલા, થોડુંક શાકની રોટલો ને થોડુંક લાફી ને એવું કંઈક ખાઈ લઈએ. હાલો.
નિવાહો હો પરબને માહો.